બોલો, આપને શું પૂછવાનું છે? તમારી ઓળખાણ આપો તો ભલે, ના આપો તો આમાં કઈ અગત્યનું નથી, બધાની જાણકારી માટે કામમાં આવે એવું છે.
ઓકે, હવે મારે એવું છે.
જોરથી બોલો, જોરથી.
એ મારે એવું છે,
હા.
અ જમીનની જે રીસર્વે માપણી થઈ ને સરકારી, એમાં મારા અમારા છેડે મારા કાકાની જમીન છે.
હમ હા, નકશો ખોટો આવે છે ને એમ સીધું કયો ને, ગમે એનું જમીન આવતી હોય.
હા, નકશો ફોટો અલગ અલગ ટૂંકમાં આવે છે, નામે અલગ અલગ આવે છે ને એ રીતનું છે.
બધા ખેડૂત મિત્રો સાંભળી લે કે આ ડિસેમ્બર મહિનો છેલ્લો છે, હવે ઘડિયાળ ચાલુ થઈ ગયા છે. જેમ ઓલો ઊંધોથી કાઉન્ટ થાય ને, દસ નવ આઠ સાત એમ ખબર છે, રિવર્સ કાઉન્ટિંગ થાય એમ રિવર્સ કાઉન્ટિંગ ચાલુ થઈ ગયું છે.
હા હા હા
અત્યારે અરજી આપી દો. અરજીની નકલ મેં અનેક વખત બનાવતા શીખવાડી છે.
હા.
આ જ ચેનલની અંદર શરૂઆતના ઓડિયો જોઈ લેજો, એટલે અરજી કેવી રીતે કરવી, સુધારા અરજી કેવી રીતે નાખવી, એમાં ટિકિટ કેવી રીતે ચોંટાડવી, બધું મેં પ્રેક્ટિકલ સાથે શીખવાડેલું છે, એટલે એમાંથી તમને માર્ગદર્શન મળી જશે. અરજી કરી નાખજો,
અરજી એક વર્ષ પહેલા કરી નાખી છે.
અત્યારે પાછી કરી દો અને ઓછી લઈ લેજો.
પાછી.
મારા જૂનો ઓડિયો જોઈ જાઓ, બીજું કાંઈ નહીં, એના માટે વધારે સમય બગાડવાની જરૂર નથી. આમાં છે જ, ટાઇટલ સાથે આપેલું છે એટલે મળી જશે આ જ ચેનલમાં.
ઓકે, સારું.
હા, ભલે, આવજો.
ઓકે ઓકે.
ખેડૂત મિત્રો, નવી માપણીના પ્રશ્ન માટે તમે અત્યારથી જ એલર્ટ થઈ જજો. કાંઈ પણ ક્ષતિ હોય, રસ્તા અંગેની હોય, નકશો ખોટો હોય, નકશાનો આકાર ખોટો આવતો હોય, ક્ષેત્રફળ ખોટું હોય, ટાઇટલના નામમાં કંઈ ભૂલ હોય, વિસંગતતા હોય, ખેતરના નામમાં ભૂલ હોય કે પરસ્પર બદલી ગયા હોય તો અરજી કરવાનું ચૂકશો નહીં. ડિસેમ્બર પછી પસ્તાશો કે રમણીકભાઈ સાચું કહેતા હતા ને આપણે માયના નહીં, પણ અબ પસ્તાએ ક્યાં હોત હે જબ ચીડિયા ચૂન ગઈ ખેત. એના કરતા અત્યારે અરજી કરી દો, નહીતર આ મોંઘવારીમાં એ માર વહમો લાગશે, કારણ કે પછી આપણી જાતે આપણા ખર્ચે કરવું પડશે, પૈસા ખર્ચતા થાય કામ નહીં થાય ને અઢળક પૈસા વેરવા પડશે. એના કરતા અત્યારે કરી દો એટલે તમારું સ્ટેન્ડ રહેશે. ચાલો, મોંઘવારીના જમાનાનો છે ને એક દાખલો આપી દો. હા, અત્યારે મોંઘવારી ઘણી બધી છે, એટલે એક રૂપિયાના સિક્કામાં તો કાંઈ આવતું નથી. હવે અગાઉ એક રૂપિયામાં ઘણું બધું આવતું હતું, તમે પૂછી લેજો, અમે વાપરેલા છે, પાંચ પૈસા વાપરેલા છે, પણ આવું બધું હવે કહેવાય નહીં, કારણ કે આવું કહેવા જાય ને તો એક છોકરાને કીધું, સમજ્યા, કે તારા જેવડા અમે હતા ને તે એક રૂપિયામાં આખી થેલી ભરીને લઈ આવતા. છોકરો કે પપ્પા તે દી લઈ આવતા, આજે બધે સીસીટીવી કેમેરા લાગેલા છે, એક રૂપિયામાં થેલી નહીં ભરાય, પકડાઈ જાય. અરે ભાઈ, આમ નથી કે તો મોંઘવારીના સંદર્ભમાં કહું છું, એક રૂપિયામાં થેલી ભરાઈ જતી એમ. પણ છોકરા આવું સમજે કે પપ્પા થેલી ભરી આવતા હશે, તેથી કેમેરા નહોતા, એટલે આવું નથી, તેથી રૂપિયો સસ્તો જ હતો. હવે એ જ ટાઈપનો અત્યારે કિસ્સો બન્યો. એક જૂનવાણી માણસ હશે અને ભીખ પોતે મોટી ઉંમરનો અને ભિખારી છે નાની ઉંમરનો, એટલે એક રૂપિયો દીધો. ભિખારીએ મસ્ત જવાબ દીધો, એ કે આ એક રૂપિયામાં મારે સુલભ શૌચાલય જવું છે ને એમાંય મેળ નહીં પડે. <laughs> આટલી મોંઘવારી છે.